ડીસામાં ચેહર માતાની મૂર્તિનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. ભારતભરમાં આજે ભગવાન વિષ્ણુની પૂજા તથા અન્ય દેવ મંદિરોમાં ઈષ્ટદેવોની પૂજા અબીલ ગુલાલ અને સુગંધી દ્રવ્યો વડે શ્લોક મંત્ર બોલાવીને કરવામાં આવે છે. તેનું કારણ છે આજે વસંત પંચમી અને ઋતુરાજ વસંત ઋતુનું આગમન આ દિવસે થયું હતું. આ દિવસની મહિમા કંઈક નિરાળી છે. ત્યારે આજે મા ચેહરનો જન્મદિવસ પણ હોવાથી ભક્તિના આ પાવન પર્વમાં ચોતરફ આધ્યાત્મિક ભાવ જોવા મળી રહ્યો છે. જેમાં આજે ડીસાના શિવનગર વિસ્તાર અને ગોસ્વામી ફાર્મ હાઉસ ખાતે મા ચેહર માતાજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી. જેમાં આજે મૂર્તિની સ્થાપનામાં હવનનું પણ સુંદર આયોજન કર્યું હતું. મૂર્તિની સ્થાપનાના પાવન પર્વ પર ગોસ્વામી સમાજના લોકો સહિત સર્વ સમાજના લોકો જોડાઈ ભક્તિના આ અનેરા ભાવમાં વધારો કર્યો હતો. જેમાં સંતો મહંતોના આગમનથી આ ધરતી ધન્ય બની હતી. સ્થાપનાના કાર્યક્રમમાં રામપુરા મઠના જાગીરદાર 1008 રૂપપુરી મહારાજ ખાસ મહેમાન બન્યા હતા. કાર્યક્રમમાં આજે સંતો, મહંતો, રાજકીય મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જેમાં મહંતોના આશીર્વચન સાંભળતા ભક્તો મંત્રમુગ્ધ થયા હતા. જેમાં હવન સવારે 5 કલાકે કરાયો હતો અને મૂર્તિની સ્થાપના સવારે 8 કલાકે કરવામાં આવી હતી. જેમાં ઢોલ નગારા સાથે નાચતા ગાતા સ્થાપનામાં હજારો માઈ ભક્તો જોડાયા હતા. માતાજીના આ ઉમંગમાં મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, સહયોગથી કરવામાં આવ્યું હતું. જેમાં માઈ ભક્તોએ પ્રસાદનો લાવો લઈ ધન્યતા અનુભવી હતી.
ડીસા નગરની અંદર શિવનગર નિવાસી પૂજ્ય પૂર્ણ ભારતીજી મહારાજ, એમના ધર્મપત્ની મફીબેનની પાછળ જીવિત ભંડારો અને સાથે સાથે એમના કુળદેવી મા ભગવતી રાજરાજેશ્વરી કેસર ભવાનીની મૂર્તિ પ્રતિષ્ઠાનો હવન અને રમેલનો કાર્યક્રમ આજે ખૂબ શાનદાર રીતે અહીંયા સમાજ વચ્ચે યોજાઈ રહ્યો છે. ત્યારે આ પ્રસંગે ખૂબ સારી બહોળી સંખ્યામાં સંત મહાત્માઓ, મુખ્ય મહેમાનો અહીંયા આવીને આ પરિવારને ખૂબ આશીર્વાદ આપ્યા છે અને આ પરિવારની, ભારતીય પરિવારની ખૂબ ચડતી કળા રહે એવા સૌના આશીર્વાદ અહીંયા એમને મળ્યા છે. અને સાથે સાથે અમારા વિનોદ ભારતીજી એ પણ માં ભગવતી કેસર ભવાનીના ભુવાજી છે, એમને પણ માં સદૈવ એમની કામના મનોકામના પૂર્ણ કરે, આ પરિવારનો સદૈવ ચડતી કળા રહે એવા સાધુવાદ અમે સૌ અહીંયા આપ્યા છે અને સૌનું કલ્યાણ થાય, સૌ ધર્મના આગળ રહે એવી અભ્યર્થના સાથે અમે સૌ અહીંયા આશીર્વાદ પાઠવીને જઈએ છીએ.
ત્યારે રાત્રિના સમયે રમેલનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. જેમાં દરેક માઈ ભક્તોને વિનોદ ભારતી ગોસ્વામી એવા ભુવાજીએ ભાવભર્યું આમંત્રણ આપ્યું છે.
મારા પિતાશ્રી તથા મારા માતૃશ્રી એમનું જીવંત ભંડારા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના ખૂબ ભાઈઓ આવ્યા, પ્લસ મારા સેવકગણો આવ્યા છે અહીંયા દૂર દૂરથી, અને મા ચેહર એમને ખૂબ લાભ આપે એવા આશીર્વાદ આપું છું ભુવાજી વતી. અને આજે બહુ બહોળી સંખ્યાની અંદર મારા ગ્રામજનો પણ જોડાણા, અંદર મારા સાથી મિત્રો પણ બધા બહુ કામે લાગેલા હતા. આજે 4 દિવસથી આની તડામાર તૈયારીઓ ચાલી રહી હતી આ પ્રસંગની, અને આજે રાજકીય આગેવાનો પણ અહીંયા હતા. રામપુરા મઠના જાગીરદાર એવા કહેવાય કે જે જાગીર મઠ કહેવાય છે, ધર્મ ધુરંધર મહંત શ્રી 1008 રૂપપુરજી મહારાજ પણ અહીં પધાર્યા, રાજસ્થાનના મંતો પણ પધાર્યા, નામી અનામી મંતો પણ પધાર્યા, કુચાવાડા મઠના મહંત શ્રી જગદીશ ભારતી બાપુ પણ અહીં પધારેલા હતા અને સમાજના ભાઈઓએ ખૂબ સેવા કરી અને આ પ્રસંગ દીપાવ્યો છે. અને હું સમાજનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આવી અને આ મારો પ્રસંગને જે દીપાવ્યો છે એ બદલ હું સમાજનો અને મારા સેવકગણનો ખૂબ ઋણી છું.